ડભોઈ શહેર નીલકંઠ પાર્ક સોસાયટીમાં વસતા ખ્રિસ્તી સમાજ દ્વારા પ્રભુ ઈસુના જન્મદિવસની ધાર્મિક રીતે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પચીસ ડિસેમ્બર પ્રભુ ઈસુના જન્મદિવસ પ્રસંગે સમગ્ર વિશ્વમાં ક્રિસમસ નાતાલની ઉજવણી કરવામાં આવી રહી હોય ત્યારે ડભોઈમાં પણ ખ્રિસ્તી સમાજના લોકોએ ધાર્મિક રીતે ધામધૂમથી ઉજવણી કરી હતી અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. ડભોઈમાં વસતા ખ્રિસ્તી સમાજના ભાઈ બહેનોએ પચીસ ડિસેમ્બરના રોજ પ્રભુ ઈસુના જન્મ પ્રસંગે સમગ્ર વિશ્વમાં ઉજવાઈ રહેતા ક્રિસમસ નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ડભોઈ શહેરમાં રહેતા ખ્રિસ્તી પરિવારો દ્વારા પણ સાન્તા ક્લોઝ બની પોતાના રહેઠાણ વિસ્તારોમાં લાઇટ ડેકોરેશન રોશની કરી ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી અને એકબીજાને મીઠાઈ ખવડાવી જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. ફઝલ રઝા ખત્રી, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી, ડભોઈ.
ઓકે.
હું રિવરન્ડ મુકુંદ પરમાર, ડભોઈ મેથોડિસ્ટ ચર્ચની અંદર અત્યારે અમારી જે ક્રિસમસની ઉજવણી પેટે અમે દર નાતાલના દિવસે ભજન સેવા તરીકે અમે એકઠા મળીએ છીએ ને આજે અમે ભજન સેવા તરીકે એકઠા મળ્યા છે. તેમાં અમે એ ક્રિસમસના ગીતો ગાઈએ છીએ અને પ્રભુના વચનો જે આપેલા છે, એ આકાશમાંથી જે દેવ પ્રેરિત લખાયેલા એવા વચનો છે, એના અમે એ ઉપદેશ એ આપવામાં આવે છે અને સગળા તે ઉપદેશ ગ્રહણ કરે છે ને આખું વર્ષ આનંદિત શાંતિ મેળવી શકે એવા શુભ સંદેશ લઈને પોતાના ઘરે જાય છે ને એ પ્રમાણે અમે નાતાલની ઉજવણી કરીએ છીએ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.